દિલ્હી ખાતે એઆઈ સમિટ જે મળી હતી, એમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું હતું એને લઈને ઠેર ઠેર પ્રતિકારો જે પડ્યા છે, તેને લઈને વલસાડ ખાતે પણ યુવા ભાજપ મોરચા દ્વારા આજરોજ ગુંદલાવ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને રાહુલ ગાંધીનું પૂતળું બાળવામાં આવ્યું છે. એને લઈને અત્યારે તમે જોઈ શકો છો કે મારી પાછળ જિલ્લા યુવા ભાજપના સૌ કાર્યકરો છે અને અત્યારે આપણી સાથે પ્રદેશ મંત્રી ભાવિકા ઘોઘારી છે. ભાવિકાબેન, શું કહેશો સમગ્ર મુદ્દે?
વિશ્વ પટલ પર જ્યારે ભારત આટલી મોટી એઆઈ સમિટનું આયોજન કરતું હોય ત્યારે આખા વિશ્વમાં ભારતનું વિકસિત રાષ્ટ્ર તરીકે નામ ગુંજતું હોય ત્યારે આપણી વિરોધ પક્ષની પાર્ટી કોંગ્રેસ પાર્ટીએ આનો વિરોધ કર્યો છે. તે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નથી યા તો નરેન્દ્ર મોદી સાહેબનો વિરોધ, આ ભારતની અસ્મિતાનો વિરોધ છે. એના અમે ભારતીય જનતા યુવા મોરચો આ રાહુલ ગાંધીનું જે નિવસ્ત્ર કરીને જે વિરોધ કરવામાં છે એનો અમે વિરોધ કરીએ છીએ અને પૂતળા દહનનું કરીને અમે એમનો જે આ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એઆઈ સમિટ ખાતે એનો અમે વિરોધ કરીએ છીએ.
જી ભાવિકાબેન, એઆઈ સમિટ અને જેમ આપણે વાત કરી કે ચોક્કસ જ વિશ્વની જ્યારે વાત હોય છે ત્યારે કોઈ પક્ષ કે પાર્ટી નહીં, પરંતુ આપણા દેશની જ્યારે વાત છે, વિકાસની વાત છે, શું કહેવા માંગશો યુવાઓને?
દેશમાં એઆઈ કંપનીમાં ત્રણસોથી વધારે યુવાઓ આ એઆઈ કંપનીમાં આપણા દેશમાંથી નેતૃત્વ કરી રહ્યા છે, ત્યારે એક આ યુવાઓને એક ચેલેન્જની વાત છે. એટલે ત્યારે ભારતીય જનતા યુવા મોરચો દેશ નહીં, ગુજરાત નહીં અને ઇવન વલસાડ પણ રાહુલ ગાંધી દ્વારા જે આ નિવસ્ત્ર કૃત્ય કરવામાં આવે છે એનો વિરોધ કરે છે.
જી, અને ભાવિકાબેન, શું લાગે છે તમને કે આગામી દિવસોમાં એનએસયુઆઈ કદાચ આવા બીજા કાર્યક્રમો પણ કરે? આપના તરફથી, યુવા મોરચા તરફથી અન્ય કોઈ બીજા કાર્યક્રમોની તૈયારી છે ખરી?
જે પણ જે ટાઈપનો કાર્યક્રમ આવશે એ ટાઈમથી યુવા ભારતીય જનતા યુવા મોરચો હંમેશા એમને ફાઇટ આપવા તૈયાર જ રહેશે.
જી.
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi, Congress party, Congress party, Congress party, hi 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 hi, Rahul Gandhi, Rahul Gandhi, Congress party, Congress party.